નમસ્કાર, Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી જે રીતે કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે અને આ કુદરતી આફત જે રીતે જોવા મળી રહી છે તેમાં ખેડૂતોને જાણે પડ્યા પર પાટું પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. ઠેર ઠેર ખેતરોમાં ઊભા પાકને નુકસાન થયાના સમાચાર છેલ્લા કેટલાક દિવસથી આવી રહ્યા છે. મગફળી હોય, સોયાબીન હોય કે અન્ય પાક હોય, તે પાક સદંતર રીતે ધોવાઈ ચૂકેલો છે. આ એક સમસ્યા હતી, તેમાં વધુ એક સમસ્યાનો વધારો થયો છે અને ખેડૂતોને જ્યારે આ સમસ્યામાંથી માંડ માંડ બહાર કાઢવાના પ્રયાસો સરકાર કરી રહ્યો હોય અથવા તો પોતે જાતે જ કંઈક સમસ્યામાંથી બહાર આવવાના ઉકેલ શોધતા હોય ખેડૂતો, ત્યારે ખાતરની પણ અછત સર્જાઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. શિયાળુ પાક લેવા માટે ખેડૂતો અત્યારથી જ તૈયારી કરી લેતા હોય છે. એક તરફ કમોસમી વરસાદ અને માવઠાની ચિંતા છે અને કેટલોક પાક ધોવાઈ ચૂકેલો છે તે તો હવે પાછો નથી મળવાનો, પરંતુ ખેડૂતોને એક આશા છે કે હવે શિયાળુ પાક જ્યારે લઈશું ત્યારે તેની તૈયારીઓ અત્યારથી જ કરી લઈએ. પરંતુ જ્યારે જામ ખંભાળિયાથી અમારા રિપોર્ટર જયસુખ મોદીએ જે દ્રશ્યો મોકલ્યા ત્યારે એવું લાગ્યું કે આ જગતના તાતને પડ્યા પર પાટું હોય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. આ જે લાંબી લાઈન આપ જોઈ રહ્યા છો તે ખાતર લેવા માટેની છે, Fertilizer લેવા માટેની છે, કારણ કે શિયાળુ પાક માટે આ ખૂબ જ જરૂરી છે. પરંતુ ખેડૂતોનું એવું કહેવું છે કે અમે લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહ્યા છીએ, પરંતુ જે પૂરતા પ્રમાણમાં જે સ્ટોક જોઈએ અથવા તો અમારે જે જોઈએ છે તે મળી નથી રહ્યું અને તેને કારણે આ લાંબી લાઈનો લાગેલી છે. ખેડૂત સરકારને પણ અપીલ કરી રહ્યો છે કે પૂરતા પ્રમાણમાં અમને ખાતર મળે, જેનાથી અમે આગામી શિયાળુ પાક લઈ શકીએ. આવો જોઈએ જયસુખ મોદીનો દેવભૂમિ દ્વારકાથી ખાસ રિપોર્ટ.
આજે ખાતર આવ્યું છે તો હું આવ્યો છું ખાતર માટે. મોટે પાયે ખેડૂત તમે જોઈ શકો છો, મોટા મોટી લાઈનો લાગી છે. એક વરસાદ છે તો તકલીફ થતા તોય આજે લાઈનોમાં આજે ઊભો છે પૂરા પૂરા ખેડૂત બધાએ. અછત બહુ છે ખાતરને, એના હિસાબે આજે ખાતર આવ્યો છે. એક તો બધું વરસાદ રાત્રે તો સવારના છે છ પાંચ, હું છ વાગે આવ્યો છું, છ વાગે તો લાઈનમાં છું હજી, અને આશા છે ખાતર મળી જશે એવી ઉમેદ છે કે વાંધો નહીં આવે, થોડુંક લાગે છે અમને.
આજે અત્યારે સાત વાગ્યાના લાઈનમાં ઊભા છે. અત્યારે ખાતર મળશે. એક વાર વરસાદની બાપા મારી છે, અત્યારે ખેડૂત લાઈનમાં ઊભા છે તોય છતાં ખાતર લેવા સારું.
કે અત્યારે ખાતર મળી જાય તો ખેડૂતને પણ કાંઈ પણ વાવવું હોય તો ભર આઘા કરી અને પલરી ગયો એ પાક સીધા ઉપર ચડાવી અને વાવેતર કરી શકે, તાણે ખાતર મળે તો. અત્યારે એ ના મળે તો ખેડૂત હવે કરે શું? છે એ તો પલરી ગયો છે, પણ હવે અત્યારે પાછું નવું પ્લાન ચાલુ કર્યો કે હવે અત્યારે ખાતર લઈ લઈએ આપણે, વહેલા છતાં જડી જાય તો, નકર વાવવું હશે તો ખાતર નહીં મળે. ખાતર માટે સારું થઈને અત્યારે લાઈનમાં ઊભા છે ને અત્યારે આજે આવ્યું છે ખાતર તો મળે છે ખાતર, તો અત્યારે લઈ લે. અને ઓલો પાક તો હજી પલરેલ પડ્યો જ છે બધો પડામાં જ.
દર્શક મિત્રો, જે રીતે આ સમાચાર ખેડૂતલક્ષી આવી રહ્યા છે અને એક તરફ કમોસમી વરસાદ હોય અને એક તરફ આ ખાતર લેવા માટેની લાંબી લાઈનો હોય, એક તરફ સર્વેનો પણ વિરોધ થઈ રહ્યો છે, કારણ કે સર્વે કરવાની પદ્ધતિ જે છે તે કદાચ ખેડૂતો નારાજ છે. આ પ્રકારના તમામ સમાચારો સાથે ફરીથી ઉપસ્થિત રહીશું. જોતા રહેજો Mumbai Samachar. નમસ્કાર.